તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તળાજા શહેરમાં કેટલાક ઠેકાણે પાણી ભરવાના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે તમે જોઈ શકો છો, આ જે છે આયુર્વેદિક હોસ્પિટલ છે સરકારી, ત્યાં ઘણા સમયથી આ પાણી ભરવાનો પ્રશ્ન છે. અને હાલ તમે જોઈ રહ્યા છો, અત્યારે સ્ટાફને અંદર જવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે અને દર્દીઓને પણ ખૂબ જ અંદર જવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યાં દર વર્ષે આનો આ જ પ્રશ્ન હોય છે પાણી ભરવાનો. અને અંદર હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાયું છે અને હોસ્પિટલના પહેલા દાદરા સુધી પાણી ભરાયેલું રહે છે. તો આ લાગતા વળગતા અધિકારીઓ ક્યારે આ પાણીનો નિકાલ લાવશે તે જોવાનું રહ્યું. Aftab Desadiya, Talaja power news, Talaja. આ તમે જોઈ રહ્યા છો, હાલ આ સરકારી આયુર્વેદિક હોસ્પિટલનો સ્ટાફના માણસો છે તે કેવી રીતે બહાર આવી રહ્યા છે જુઓ. ગોઠણ સમા પાણી ભર્યા છે આ હોસ્પિટલના પટાંગણમાં. આ.